Hello friends, welcome to my YouTube channel Vajar Rekha. તો આજરોજ અમે દ્વારકાધીશના દર્શન કરવા માટે દ્વારકા જઈ રહ્યા છીએ. તો ખંભાળિયાથી દ્વારકા જવા માટે અમે ટ્રેન લીધી છે, તો ઝડપથી દ્વારકા પહોંચી શકાય. તો અહીં અમે દ્વારકા રેલવે સ્ટેશન પર પહોંચી ગયા છીએ અને ભગવાન દ્વારકાધીશના ચરણોમાં વંદન કરવા માટે જઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો કે ભગવાન દ્વારકાધીશની ધજા છે એ આકાશમાં સરસ લહેરાઈ રહી છે અને એક ફોટો તો બને જ યાદી માટે. તો બજારમાંથી સરસ મજાનો એક વ્યૂ લઈ અને ફોટો પડાવ્યો અને ત્યારબાદ ગોમતી માતાના દર્શન કરવા માટે અમે ગયા. તો ત્યાં છે પહેલાં તો પાણી ઓછું હતું, પણ જેમ જેમ સમય જતો ગયો એમ પાણી છે એ વધતું ગયું, એટલે કે ભરતી થતી ગઈ. ને અહીં યુગભાઈ છે એ માછલીઓને લોટ ખવડાવી રહ્યા છે. અને તમે જોઈ શકો છો કે દરિયામાં કરંટ હોવાના કારણે મોજા છે એ ખૂબ જ જોશ જોશથી ઉછળી રહ્યા છે. તો અમે આ વખતે તો એવું નક્કી કર્યું હતું કે ગોમતી ઘાટે અમે સ્નાન કરીશું નહીં, કારણ કે હમણાં જ એક બાળકીનો ડૂબવાનો બનાવ બની ગયો હતો. તો સાવધાન રહેવું જરૂરી છે. ચેતતા નર સદા સુખી એ કહેવતને અનુસરીએ તો સારું. જોકે પોલીસ છે એ લોકોને ઘણા બધા સમજાવવાના પ્રયત્ન કરે, દૂર હટાવવાના પ્રયત્ન કરે, પણ અમુક લોકો તો ના પાડવા છતાં પણ પાણીમાં આગળ ને આગળ જતા હોય છે અને પછી આવા કિસ્સા છે એ બને છે. એટલે આ વખતે અમે તો એવું નક્કી કર્યું હતું કે અમે તો સ્નાન કરીશું નહીં. તો સરસ મજાના નદી કિનારે તમે જોઈ શકો છો કે દરિયો અને નદી બે એક જ છે, એટલે મોજા છે એ આવતા જ જાય છે, એટલે કે ભરતી છે તો મોજા છે એ આવતા જ જાય છે. અને અમે દૂરથી બસ દરિયાની મજા માણી અને થોડો ઘણો નાસ્તો કર્યો અને ઠંડુ. તો તમ અને આજે તો ખબર નહીં ગળદી પણ એટલી હતી ને કે વાત જ પૂછોમાં, બહુ પબ્લિક હતી. દર્શન કરવામાં પણ એટલી ભીડ હતી. ત્યારબાદ ત્યાંથી દર્શન કરીને અમે ભડકેશ્વર મહાદેવના મંદિરે આવ્યા. ત્યાં પણ દરિયામાં કરંટના કારણે ખૂબ જ મોજા છે ઉછળી રહ્યા હતા. તો ત્યાં પણ અમે સરસ મજાના ફોટા અને વિડીયો છે એ બનાવ્યા. નાહવાની તો ઈચ્છા નહોતી, જોકે અહીંયા તો તમે ક્યાંય પણ જઈને નાહી ન શકો, તમે જોઈ શકો છો ભગવાનનું મંદિર. પરંતુ એટલા મોજા ઉછળતા હતા કે જ્યાં તમે બેઠા હોય ત્યાં પણ તમે પલળી જાઓ. ઘણા લોકોએ ખૂબ સાવધાની રાખી, છતાં પણ ઘણા છે એ પલળી ગયા. તો ખૂબ જ મજા, ખૂબ જ મજા છે એ અમે ભડકેશ્વર મહાદેવના મંદિરે કરી અને સરસ મજાના યુગના ફોટો છે એ પણ લીધા. તો દરિયો છે એને રત્નાકર કહેવામાં આવે છે. રત્નાકર એટલે કે તે આપણને ઘણી બધી ચીજ છે એ આપે છે, જેમ કે છીપલા, કોડી, માછલી, અલગ અલગ વનસ્પતિઓ, ક્યારેક ક્યારેક તો સોનું, ખનીજ, ઘણું બધું. એટલા માટે એને રત્નાકર કહેવામાં આવે છે. તો આજ તો અમે લગભગ પૂરો દિવસ રત્નાકર સાગર કિનારે જ પસાર કર્યો છે. તમે જોઈ શકો છો અહીં ભગવાન મહાદેવ, ભડકેશ્વર મહાદેવ છે, એના દર્શન પણ અમે કર્યા. જગ્યા થોડીક મોટી હોવાથી તમે આરામથી છે એ દર્શન કરી શકો છો. અને પહેલાં તો એક નાનું એવું મંદિર હતું, હવે તો ધીમે ધીમે બધું વધતું જાય છે. તો સરસ મજાનું મંદિર અને બેસવાની સરસ મજાની વ્યવસ્થા એ બધું અહીં ભડકેશ્વર મહાદેવના મંદિરમાં છે. અને સાથે સાથે બહાર તમારે ઠંડુ નાસ્તો, મેગી ને બાળકોને રમકડા, લપસિયા એ પણ વ્યવસ્થા છે. એટલે ખૂબ જ મજા આવી જાય. તો અમે તો ખૂબ જ એટલે ખૂબ જ મજા કરી આજે. તમે જોઈ શકો છો ભડકેશ્વર મહાદેવે. અને ઘણા બધા ઘણા બધા ફોટો છે એ લીધા અને આ વિડીયોમાં હું બધા ફોટા જે સારા સારા છે એ મૂકીશ, કારણ કે લોકો જોવે કે ના જોવે એ મહત્ત્વનું નથી. અમારે તો અમારી યાદી છે એને સાચવી રાખવી છે, એના માટેનો આ પ્રયત્ન છે કે જ્યારે ઈચ્છા થાય ત્યારે અમારી યુટ્યુબ ચેનલ અમે ખોલી અને અમારી યાદી છે એને અમે જોઈ શકીએ. કારણ કે કોઈ પણ વસ્તુનો સંગ્રહ છે એ તમે ઘણો બધો છે એક જ જગ્યાએ ન કરી શકો, પણ આ તો એક જગ્યા એવી છે કે ત્યાં તમે ગમે એટલા વિડીયો છે એ શેર કરો તો તમે ગમે ત્યારે એ જોઈ શકો. તો સરસ મજાના મોજા છે એ ઉછળી રહ્યા હતા અને અમે છે ત્યાં બેઠા હતા, બેઠા બેઠા જ નાહી રહ્યા હતા ઘણા બધા લોકો. તો પૂરેપૂરા અમે બે, હું અને યુગ, એ પલળી ગયા હતા, પણ ખૂબ એટલે ખૂબ જ મજા કરી. દરિયામાં નાહવાની મજા આવી ગઈ. થોડોક શેવાળને એવું હતું એટલે તમારે જાળવીને ચાલવું પડે, કારણ કે પાણી આવું સતત ચાલુ જ હોય, પાણીની અવર ને જવર, એટલે સ્વાભાવિક છે કે લીલ છે એ તો થઈ જ જાય. પણ ખૂબ જ મજા આવી. ઘણા બધા લોકો છે એ પણ આ પ્રકૃતિને માણી રહ્યા હતા અને સાથે સાથે અમે પણ. અને આનંદ એ દૂરથી અમારા વિડીયો છે એ બનાવી રહ્યા હતા. આમ છતાં પણ અમારો મોબાઈલ, અમારા નાસ્તાની બેગ, પાણીની બેગ, એટલું પાણી એક વખત આવ્યું કે આ મેદાનમાં છે અલગ જગ્યાએ રાખેલું હોવા છતાં તણાઈને વચ્ચોવચ્ચ આવી ગઈ, એટલું બધું પાણી એકસાથે આવી ગયું હતું. તો તમે જોઈ શકો છો ખૂબ જ મોટા પ્રમાણમાં છે એ મોજા છે એ ઉછળી રહ્યા છે. તો તમે પણ જ્યારે દ્વારકાધીશના દર્શન કરવા માટે દ્વારકા આવો તો ત્યાંથી ભડકેશ્વર મહાદેવ છે એ એટલું બધું દૂર થતું નથી. લગભગ પચાસ રૂપિયામાં રિક્ષાવાળા છે એ ત્યાં મૂકી જાય છે.
અમારા એટલા લીધા હતા, બાકી તો ખબર નથી. તો અને ત્યાંથી રેલવે સ્ટેશન જવા માટે એકસો પચાસ રૂપિયા લીધા. તો સરસ મજાનું છે એ વ્યૂ તમે અહીંયા જોઈ શકો છો. ઘણા લોકો છે એને વોટર પાર્ક ને સ્વિમિંગ પુલ ને એનો મોહ હોય છે. હા, સ્વિમિંગ પુલ છે એમાં તમે તરણ શીખી શકો છો, પરંતુ વોટર પાર્ક છે એનો ઘણા બધાને મોહ હોય છે. પરંતુ આવી સરસ મજાની જગ્યાએ તમે જોઈ શકો છો કેટલું પાણી છે ઉછળી રહ્યું છે. તો હા, ખારું હોય પાણી, પણ એક અલગ જ મજા આટલું બધું પાણી જોવાની, સાથે સાથે ત્યાં બેઠા બેઠા જ નહાવાની આવી મજા છે તે તમે વોટર પાર્કમાં ન મેળવી શકો કદાચ, મારું એવું માનવું છે. પછી બધાના વિચારો છે એ અલગ અલગ હોઈ શકે. મારો વિચાર એવો છે. અમે તો દ્વારકાધીશના જ્યારે જ્યારે દર્શન કરવા માટે જઈએ છીએ ત્યારે અલગથી કપડાં પણ સાથે લેતા જઈએ છીએ અને જેટલી વખત જઈએ છીએ એટલી વખત બેથી ત્રણ કલાક ગોમતીજીમાં નહાઈએ છીએ, હું અને મારો દીકરો યુગ. તો અત્યારે આજના દિવસમાં અમે એ ન કર્યું તો ભડકેશ્વર મહાદેવે અમને એ મજા છે એ પૂરેપૂરી માણવા મળી ગઈ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા અલગથી એક વિડીયો છે એ લીધો છે કે મોજા છે એ કેટલા ઉછળી રહ્યા છે સરસ મજાના. તો તમે એનો અવાજ પણ સાંભળો. જીવનમાં યાદી છે એ ખૂબ જરૂરી છે. એના માટે થઈને અમે મેં અને આનંદે પણ ફોટા છે એ પડાવ્યા સરસ મજાના. ત્યારબાદ પાછા ચાર વાગ્યાની ટ્રેનમાં અમે ફરીથી પાછા અમારા ઘરે, અમારા ગામ ખંભાળિયા છે એ આવી ગયા.
તો સરસ મજાનો પાછો ઘરે પહોંચીને આરામ પણ થઈ જાય, કારણ કે કાલે સવારે યુગને પણ, મારા દીકરા યુગને પણ સ્કૂલ હશે અને હું ખુદ પણ સર્વિસ કરું છું, તો મારે પણ સ્કૂલે જવાનું હોય. તો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરીથી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.